તારે કાંઈ નહીં કરવાની, એકાદી જો થાર કે સારી ગાડી લઈ લેવાની,
સારી લઈ લેવાની.
સારી ગાડી લઈ લેવાની, થાર કે કોઈ સ્કોર્પિયો કે એવી ગાડી લેવાની.
થાર કે એવી ગાડી લેવાની.
હા, આમ સીન જ આમ દેખાડવાનો, માપ જ પાડવાનો.
હા.
ભલે પછી દોસ્તાર પાસેથી પાંચ તોલાનો હાર પહેરવા હોનાનો,
અરે ના રે ના, એ તો આપણે ગાડીઓ ના, એ તો આપણે rajkot માં ડેલે ભાડે જેટલી જોતી એટલી મળે.
અરે કાંઈ નહીં કરવાનું, અહીંથી સીધું ઉપડવાનું.
હા
કાલા રોડ ઉપર હારો આમ પાનનો ગોલો દુકાન હોય ને એવી જગ્યાએ બેહવાનું.
હા હા. અને ધંધો કરવાનો કયો ને તમે, ધંધો શું કરવા?
અરે સિગરેટ બિગરેટ પીવાની, એમ પાન ફાંકી ખાવાનું, સોડા પીવાની, મોજ જ કરવાની, ત્યાં બેહવાનું, બાકી કાંઈ નહીં કરવાનું.
હમ પછી
પછી હું ત્યાં ત્યાં કોણ આવે? કાલા રોડ જેવો રોડ છે ત્યાં તો દુકાને ફાઈવ સ્ટાર જેવી હોય, એવી જેવી કોણ આવે?
હા, એ તો બરોબર. એ બધું વેપારી ને કરોડપતિ ને એવા જ આવે છે, બીજા ક્યાં?
હા, એવા જ આવે ને, એવાને હારે દોસ્તાર થવાનું.
હા હા. એટલે એને દોસ્તી એની હારે કરવાની.
હા, એની હારે દોસ્તાર કરવાનો. જો આજ આવ્યો, રામ રામ કર્યો, હાથ મળાવ્યો, બીજે દી આવ્યો હોય તો કઈ પાંચ ટકી ખવડાવવાની, એ કરવાનું, ધીરે ધીરે કરતું જવાનું.
હા હા.
એમ પાંચ પંદર દી થાય પછી કહેવાનું કાંઈ પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો, ક્યારેક તો નાસ્તા પાણી જમવા લઈ જવાનું, આવું જ કરાવવાનું. પછી એને કહેવાનું કાંઈ પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો, પાંચ પચીસ હજાર જોતા હોય દેવાના છે.
આપણે એને કહેવાનું, એને દેવાના.
હા, આપણે દેવાના.
આમાં
અરે હા, આપણે દેવાના.
કરવાનું શું પણ એમ?
પછી છે ને મહિનો દોઢ મહિનો થાય ને એને કહેવાનું મારે પચીસ ત્રીસ લાખ રૂપિયા જોઈએ.
હા. પચીસ ત્રીસ લાખની જરૂર છે એમ એને કહેવાનું.
હા, પચીસ ત્રીસ લાખની. હે હા, પચીસ ત્રીસ લાખ રૂપિયાની જરૂર છે આપણે. હવે દસ પંદર જેવા દોસ્તાર, એને કહેવાનું મારે તો ચાર એકર જમીન કાલા રોડ ઉપર છે, મેં દીધી છે, તો ટોકન દેવાઈ ગયું છે.
કહેવાનું હું કહેવાનું હું
હવે ભાઈઓ બધા છે વાપરી નાખ્યું છે, એક કરોડ લીધું છે.
હા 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 હા.
એટલે પછી એને કહેવાનું પચીસ ત્રીસ પચીસ ત્રીસ ચાર પાંચ દોસ્તારો છે ઉપર લઈ લેવાના.
એટલે
આપણી જમીન હવે ત્યાં કાલા રોડ ઉપર તો પાંચ સાત લાખ કરોડની તો જમીન હોય, એકરનો ભાવ.
હા,
એટલે પાંચ છ દોસ્તારો જ્યાં હોય ને પચીસ ત્રીસ પચીસ ત્રીસ એક દોઢ કરોડનું થઈ ગયું.
એટલે આ ધંધો શીખવાડો છો કે બૂસ મારવાનું? શું શીખવાડો?
હા, booch marva no dhandho યાર.